તુલસી પાસે દીવો કરવાથી શું થાય છે ચાલો જાણીએ પ્રાચીન મહાન કથા દ્વારા જે ભગવાન શ્રીકૃષ્ણ દેવી સંભળાવી છે એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રીકૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછ્યું હે સ્વામી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે રોજ સાંજે તુલસી પાસે દીવો કેમ પ્રગટાવવામાં આવે છે દીવો પ્રગટાવવાથી મનુષ્યને કયું ફળ પ્રાપ્ત થાય છે કૃપા કરીને મને સંપૂર્ણ માહિતી જણાવો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવી આજે તમે સમગ્ર વિશ્વના કલ્યાણની ભાવનાથી ખૂબ જ સારો પ્રશ્ન કર્યો છે આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન કથા કહેવા માગુ છું જેના પરથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે તેથી તમે આ કથા ધ્યાનથી સાંભળજો આ કથાને માત્ર ધ્યાનથી સાંભળવાથી વ્યક્તિને સો વર્ષ સુધી તુલસી પાસે દેવો કરવાનું પુણ્ય મળે છે હે પ્રભુ કૃપા કરીને મને આ કથા ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે હે દેવી ભૂતકાળની વાત છે દક્ષિણ દિશામાં યમુના નામની ખૂબ જ મોટી નદી છે આ નદીના કિનારે ભરતપુર નામનું ખૂબ જ સુંદર શહેર વસેલું જે શહેરમાં હરિપ્રસાદ નામનો બ્રાહ્મણ રહેતો હતો તે ખૂબ જ સદાચારી ગુણવાન અને ધાર્મિક કાર્ય કરવા વાળો હતો તેમને તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો જેને લોકો દુરાચારી કહીને બોલાવતા હતા કારણ કે તેના કાર્યો તેના નામ પ્રમાણે હતા તે હંમેશા તેના પતિનું અપમાન કરતી હતી અને તે તેના પતિને ભયંકર પીડા આપતી હતી તેણે તેના પતિ માટે ક્યારેય ભોજન બનાવ્યું ન હતું તે ક્યારેય તેના પતિ સાથે સૂતી નથી તેની સાથે ક્યારેય પ્રેમથી વર્તન કર્યું નથી જ્યારે પણ તેના પતિના મિત્રો અને પરિવારના સભ્યો ઘરમાં આવતા ત્યારે મહિલા તેમનું અપમાન કરીને તેમને ભગાડી દેતી અને વાસદાથી પાગલ બનીને અન્ય વ્યભિચારી મહિલાઓ સાથે સતત ફરતી રહેતી તેના પતિને છોડીને તેનું મન અન્ય પુરુષો પર હતું તે ક્યારેય તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી ન હતી પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને વાતો કરતી હતી તે અન્ય પુરુષોને મોહિત કરવા માટે સારા કપડા પહેરીને ગામમાં જંગલમાં ઝાડ નીચે ઉભી રહેતી સુંદર પુરુષોની રાહ જોતી અને દુષ્ક માણસોને ફસાવીને તેની સાથે મજા કરતી એક દિવસ હરિપ્રસાદે તેની પત્નીને કહ્યું હે સજ્જન તમારું મા વર્તન યોગ્ય નથી આ રીતે પાપ કરવાથી તમને નુકસાન જ થશે એટલા માટે તમારે હવેથી આ બધા ખરાબ કામ કરવાનું બંધ કરી દેવું જોઈએ તમારા મને ખૂબ જ દુઃખ થયું છે ત્યારે તે દોષ સ્ત્રીએ કહ્યું મને ખબર નથી કે તારા જેવા ભિખારી સાથે મેં કયા પાપથી લગ્ન કર્યા છે એવું લાગે છે કે મારા પાછલા જન્મ માંગ પાપ કર્યું હશે તેથી જ મને આવો ગરીબ પતિ મળ્યો તું મારી કોઈ ઈચ્છા પૂરી નહીં કરી શકે મજબૂરીના લીધે મારે તારી આ ઝુંપડીમાં રહેવું પડે છે માંગ લાવેલું ભોજન ખાવું પડે છે હું હવે આ પીડા સહન કરીશ નહીં કોઈ દિવસ હું ચોક્કસ તને છોડી દઈશ જો હું તમારી સાથે રહીશ તો હું આ જીવન પણ પાપ જ કરીશ એટલા માટે હવે હું બીજા અમીર સાથે લગ્ન કરીશ હરિપ્રસાદે પત્નીને કહ્યું હે પ્રિય તમે આવા શબ્દો ન બોલો આ રીતે તમારા મનમાંથી મને છોડી દેવાનો વિચાર છોડી દયો જે સ્ત્રી તેના પતિને છોડીને બીજા પુરુષ પાસે જાય છે તેનું મહિત થાય છે તેને નરકમાંગ જવું પડે છે તે દુરાચારી પત્નીએ કહ્યું કે મારે નહીં પણ તારે નરક માંગ જવું પડશે કારણ કે તું કોઈ કામ નથી કરતો ભીખ માંગીને ખાછો અને મને હેઠું ખવડાવે છો જે પતિ પોતાની પત્નીને નાખુશ અને અસંતુષ્ટ રાખે છે છે તે પણ નરકમાં જાય છે અને તમારું ઘર નરકની સજાથી ઓછું નથી તારી સાથે આ ઘરમાં રહેવા કરતા મારા માટે નરકમાં જવું વધુ સારું છે આ રીતે તે હરિપ્રસાદની પત્નીએ તેના પતિને ઘણા કઠોર શબ્દોથી અનાદર અને અપમાનિત કર્યા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી જે સ્ત્રી તેના પતિનો અનાદર કરે છે જે તેના પતિનું અપમાન કરે છે તેના ઘરમાં દુર્ભાગ્ય જાવે છે જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ પાસે જાય છે તેને નરકની સજા ચોક્કસપણે ભોગવવી પડે છે હવે આગળ સાંભળો એ દુરાચારી સ્ત્રી સાથે શું થાય છે એક દિવસે દુરાચારી સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઉભી રહી તે એક સુંદર પુરુષની રાહ જોઈ રહી હતી પરંતુ ઘણો સમય વીતી જવા છતાં કોઈ પુરુષ તે જગ્યાએ આવ્યો ન હતો તેથી જ તે અત્યંત દુઃખી થઈ ગઈ અને પોતાના પ્રિયતમની શોધમાં અહીં ત્યાં જોવા લાગી તે દિવસે તેની બધી મહેનત વ્યર્થ ગઈ તેની ત્યાં ઊભી રહી અને વિલાપ કરવા લાગી અને વિવિધ વાતો કહેવા લાગી આજે કોઈ સુંદર પુરુષ આ રસ્તે આવ્યો નથી હવે હું મારું કામ કેવી રીતે કરું આજની રાત કે કેવી રીતે પસાર કરીશ મારા સુંદર શરીરનો કોણ ઉપયોગ કરશે મારી જોવા

મારા જેવી સુંદર સ્ત્રી રહ્યા છે હે ભગવાન જો કોઈ સુંદર મજબૂત અને બહાદુર પુરુષ હોય તો તેને મારી પાસે મોકલો ભલે તે મારું ભક્ષણ કરી લે તો પણ હું તેની સાથે પ્રસન્નતાથી શરીરનું સુખ માણી શા રીતે સ્ત્રી જોરથી વિલાપ કરવા લાગી તે જ જંગલ એક ભયંકર વાઘ રહેતો હતો તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને જાગી ગયો અને તેનું ભક્ષણ કરવા માટે તેની તરફ કૂદી પડ્યો ભયાનક હતો તેનું કાળા અને જેવી લાલ હતી તે અંધારામાં પણ ચમકતી હતી તેના લાંબા તીક્ષ્ણ દાંત બહાર નીકળી રહ્યા હતા તે કોઈ પણ પ્રાણીને ફાડી નાખવા માટે પૂરતા હતા તેની ઊંડી ગર્જના સમગ્ર જંગલમાં ગુંજતી

લોકોને ખાઈ લેવાનું હતું સામે ઉભેલા તે ભયંકર વાઘને જોઈને મહિલાને પરસેવો વળી ગયો તે ભયથી ધ્રુજવા લાગી મહિલા કની પણ કરે તે પહેલા વાગે તેને તેના પંજા વડે ઈજા પહોંચાડી અને તે સ્ત્રી જમીન પર રડી પડી જમીન પર પડતા જ સ્ત્રીએ બૂમ પાડી હે વાઘ તું અહીં કેમ આવ્યો છો તું મને કેમ મારી રહ્યો છો હું અહીં મારા પ્રિય તમને શોધું છું તું મને છોડી દે મને ખાઈને તને શું મળશે પેલી સ્ત્રીના આ શબ્દો સાંભળીને ભયંકર વાઘ થોડી માટે ઉભો રહી ગયો અને હસીને બોલ્યો હે દુષ્ટ મારું કામ તમારા જેવી પાપી સ્ત્રીઓને ખાવાનું છે તો જ મને આ

ના દેશમાં વહેતી હતી એ જ નદીના કિનારે માહિષ્મતી નામનું શહેર વસેલું હતું આ શહેર તેના સુંદર મંદિરો શાંતિપૂર્ણ વાતાવરણ અને ધાર્મિક વિધિઓ માટે પ્રખ્યાત હતું ત્યાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો મારો જન્મે જ પરિવારમાં થયો હતો મારું નામ દશાનંદ હતું મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા જેઓ યજ્ઞ હવન અને ધાર્મિક વિધિઓ કરતા હતા વાગ્યા આગળ કહ્યું હે સ્ત્રી મેં મારી કિશોરા અવસ્થામાં વેદોનો પ્રવૃત્તિઓમાં નિપુણ બન્યો પણ પૈસા પ્રત્યેનો મારો લોભ વધતો ગયો ઘણા યજ્ઞોનું આયોજન કર્યું પણ એ યજ્ઞો ધાર્મિક હેતુ માટે નહોતા કર્યા પણ પૈસા ભેગા કરવા માટે કર્યા હતા પૈસાના લોભના નામે ઘણી અનૈતિક પ્રવૃત્તિઓને ને મેં પણ ટેકો આપ્યો ધર્મના માર્ગથી ભટકીને મેં એવી વસ્તુઓનું દાન પણ સ્વીકાર્યું જે બ્રાહ્મણે ન લેવું જોઈએ મારું મન એટલું લાલચું થઈ ગયું હતું કે હું ઋણ બહાને બીજા પાસેથી પૈસા લઈ લેતો અને તેમને ક્યારે પાછા આપતો નહીં મેં ઘણા કપટી કૃત્યો કર્યા છે અને ઘણા વર્ષો આ રીતે પાપ કર્યા છે પણ પૈસાનો લોભ હજુ પણ મારા મનમાંથી દૂર ન થયો અને હું ખૂબ ખૂબ પાપ કરતો રહ્યો વાગે તેના ઉદાસ સ્વરે આગળ કહ્યું એક દિવસ પૈસાના લોભના લીધે હું ફરી નદીના કિનારે ગયો ત્યાં બીજા ચાલાક બ્રાહ્મણો સાથે મળીને લોકોને છેતર્યા અમે બધા ખોટા મંત્રો જપતા અને યોગ્ય ધાર્મિક વિધિ વિના દેવી દેવતાઓની પૂજા કરતા તેનો હેતુ ફક્ત દાન માંગ બને તેટલા પૈસા મેળવવાનો હતો તે દિવસે મેં ઘણા પૈસા ભેગા કર્યા પણ તે જ સમયે હું નદીના કિનારે બેઠો હતો ત્યારે મારી સાથે એક ભયંકર ઘટના બની પછી એક બીમાર અને રખડતો કૂતરો મારી પાસે આવ્યો મેં તેને ઠપકો આપીને દૂર ભગાડી દીધો પરંતુ તે ગુસ્સે થઈ ગયો અને મારા આખા શરીરમાં બચકા ભરવા લાગ્યો હું બેભાન થઈને ત્યાં જ પડી ગયો એ જ ક્ષણે મારો જીવ નીકળી ગયો મારા મૃત્યુ પછી યમના બે દૂત પ્રગટ થયા તેઓ દેખાવમાં કાળા અને ભયાનક હતા અને તેમના હાથમાં સાંકળો હતી તેઓ મને પકડીને યમપુરી તરફ લઈ ગયા યમરાજે તેના

નથી એટલા માટે આ પાપી બ્રાહ્મણ નરકમાં જવાને પાત્ર છે ત્યારે યમરાજે પોતાના દૂતોને આદેશ આપ્યો કે આ પાપીને નરકની આગમાં ફેંકી ગયો તેને ત્યાં જઈને તેના કર્મોનું ફળ ભોગવવું જોઈએ પછી મને નરકની ભયાનક આગમાં ધકેલી દેવામાં આવ્યો મેં ત્યાં વર્ષો સુધી યાતનાઓ સહન કરી મારા આત્માને ભયંકર પીડા સહન કરવી પડી મારા પાપોની સજાના ઘણા વર્ષો

માર્ગે ચાલીને અન્યોને નુકસાન પહોંચાડે છે હું માનું શું કે આ કરવાથી હું મારા પાપો મુક્ત થઈશ અને હું જલ્દી જ આ દેહ મુક્ત થઈશ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે છે કે હે દેવી આ રીતે વાગે પોતાના પૂર્વ જન્મની કથા સંભળાવી અને સ્ત્રીને કહ્યું હે પાપી તારા વર્તનથી તું વિકૃત દેખાય આવે છો તારા પતિને છોડીને તમે આ વનમાં બીજા પુરુષો સાથે આનંદ માણવા આવ્યા છો તેથી જ આજે તમે ચોક્કસપણે મારો ખોરાક બનશો આટલું કહીને વાગે તે પાપી સ્ત્રીને પોતાના તીક્ષ્ણ નખના પંજા વડે મારી નાખી અને તેને ખાઈ ગઈ પછી વાગતી જગ્યાએથી ચાલ્યો ગયો તે સ્ત્રીના મૃત્યુ પછી યમના બે તે સ્થળે પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમપુરી માંગ લઈ ગયા ત્યાં તેમને યમરાજની સામે ઉભા કરવા આવ્યા ત્યારે ચિત્રગુપ્ત સ્ત્રીનો હિસાબ લેતા યમરાજને કહેવા લાગ્યા કે હે ધર્મરાજા કર્યા છે છે તેણે કર્યો તેણે આ તેના પતિની સેવા કરી નથી પતિને ભૂલીને તે અન્ય પુરુષો સાથે આનંદ માણતી હતી તેના પાપોની વાત સાંભળીને યમરાજ પણ ગુસ્સે થઈ ગયા અને તેણે સ્ત્રીને અગ્નિથી ભરેલા તળાવ માંગ ફેંકી દેવાનો આદેશ આપ્યો યમરાજનો આદેશ સાંભળીને તે સ્ત્રી અત્યંત ગભરાઈ ગઈ અને પછી કૃપા કરીને પ્રાયશ્ચિત યમરાજ કહે છે કે હે સ્ત્રી તમે કરેલા પાપ નિંદનીય છે તમારા પાપો માટે કોઈ પ્રાયશ્ચિત નથી જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરે છે પતિને છોડીને બીજા પુરુષ સાથે રહેવા જાય છે તેને ચોક્કસપણે નરકમાં જવું પડશે એટલા માટે હવે તમારે નરકની યાતનાઓ ભોગવવી પડશે ત્યારે યમરાજે પોતાના દૂતોને કહ્યું હે દૂતો આ પાપી સ્ત્રીને લઈ જાવ અને તેને ભયંકર નરકમાં નાખો પછી યમના દૂત તે સ્ત્રીને નરકમાં લઈ જાય છે પછી તેને ઘણા વર્ષો સુધી સળગતા તેલના ગરમ કુંડામાં પકાવી પછી તેને બહાર કાઢીને કાલ નામના નરકમાં ફેંકી દેવામાં આવી આ રીતે તેને ઘણા વર્ષો સુધી જુદા જુદા નરકમાં ધકેલી દેવા દુઃખ આવી પછી તે મહાપાપી સ્ત્રી ફરીથી પૃથ્વી પર આવી અને ચંડાલના રૂપમાં જન્મ લીધો ચંડાલના ઘરે જન્મ લીધા પછી તેણીએ ફરીથી ઘણા પાપો કરવા લાગી વ્યભિચાર કરવાનું શરૂ કર્યું ઘણા પાપી પુરુષો સાથે ફરવા લાગી પછી થોડા સમય પછી તેના આગલા જન્મના પાપોના લીધે તેણીને રક્તપીત થયો અને ભયંકર તીર્થમાં સ્નાન કરવા અયોધ્યા ગઈ ત્યાં તે આશ્રમની બહાર રહેવા લાગી તે આશ્રમમાં તુલસીનો છોડ હતો તે પાપી સ્ત્રીને ત્યાં તુલસી પાસે અન્ય સ્ત્રીઓને દીવો પ્રગટાવતી જોઈને ખૂબ જા આશ્ચર્ય છે ત્યારે તે સાધુ મહાત્માએ કહ્યું હે કલ્યાણ આ ખૂબ જ પવિત્ર તુલસીનો છોડ છે તેના દર્શન કરવાથી જ દરેક સમસ્યાઓનો નાશ થાય છે આ તુલસીને જળ ચડાવવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય થાય છે આ પવિત્ર છોડ પાસે દીવો પ્રગટાવવાથી તમામ પાપોનો નાશ થાય છે ઋષિએ જે કહ્યું તે તે સાંભળીને સ્ત્રી ખૂબ જ ખુશ થઈ અને તેને ઋષિને પૂછ્યું હે ઋષિ મહારાજ હતી પાપી સ્ત્રી પણ તેની પાસે દીવો પ્રગટાવે તો શું તેના પાપ નાશ પામશે હે ઋષિ કહે છે હે દીકરી આ વાત સાચી છે જો કોઈ સ્ત્રીએ ઘોર પાપ કર્યું હોય તો તો પણ તેના પાપોનો નાશ થાય છે દીવો પ્રગટાવવાથી તેનો નાશ થાય છે પણ હે દીકરી તમે કોણ છો અને શા માટે આ પ્રશ્ન પૂછો છો તે સ્ત્રી કહે છે હે સાધુ મહારાજ હું એક મહાપાપી છું મેંગ વ્યભિચાર કર્યો છે અને અનેક પ્રકારના પાપ કર્યા છે મારા પાપોના કારણે જહુંગ આવી દુર્દશામાં આવી ગઈ છું કૃપા કરીને મને પાપોમાંથી મુક્તિનો ઉપાય જણાવો ઋષિ કહે છે કે હે દીકરી હવેથી તમે દરરોજ તુલસી પાસે દીવો કરો તમારા બધા પાપ અને દોષો દૂર થઈ જશે એ ઋષિની વાત સાંભળીને પાપી સ્ત્રીએ પણ એમ જ કર્યું તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો આ રીતે તેને દરરોજ એ જગ્યાએ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું પછી એક દિવસ જ્યારે મહિલા

આભાથી ભરપૂર હતા તેના શરીર સોનેરી પ્રકાશના કિરણો નીકળતા હતા જેણે ચારે બાજુના અંધકારને દૂર કરી દીધો હતો તેમનો દેખાવ એટલો મોહક અને દિવ્ય હતો કે તેમને જોઈને કોઈ પણ હૃદય આભારથી ભરાઈ જતું તેમના ચહેરા પર એક શાંત સ્મિત હતું જે અપાર કરુણા અને દયાનું પ્રતિક હતું તેઓના કપડાં રત્નો અને રેશમથી જડેલા હતા જે વાદળી અને સોનાના રંગોમાંગ ચમકતા હતા જાણે વૈકુંઠનું સૌંદર્ય તેમના વ્યક્તિત્વમાં પ્રતિબંધિત થયું હોય તેના કાનમાં સોનાની બુટીઓ લટકતી હતી દિવ્ય જેમાં અવાજ આવતો હતો તેમના કપાળ પર તિલક અને ચમકતી બિંદી હતી જે તેમની દિવ્યતાનું પ્રતીક સૂચવે છે તે બંને ખૂબ જ ઊંચા અને મજબૂત હતા તેમના હાથમાં દેવી ગદા હતી જે ન્યાય અને પ્રામાણિકતાની શક્તિનું પ્રતિક હતું તે તેના દેવી સ્પર્શ દ્વારા આપવા માટે આવ્યા હતા જે તમામ પાપોનો નાશ કરશે અને તેણીને મુસાફરી માટે હકદાર બનાવશે તે પાર્ષદોએ યમરાજના દૂતોને રોકીને કહ્યું હે યમરાજના દૂતો તમે આ સ્ત્રીને છોડી ગયો આ સ્ત્રી નરકમાં જવાને લાયક નથી તમે કોના આદેશ પર આ ગુનો કરી રહ્યા છો ત્યારે યમરાજના દૂતો કહેવા લાગ્યા હે પાર્ષદો અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ પણ તમે અમને કેમ રોકો છો આ સ્ત્રી ખૂબ જ પાપી છે તેને નરક માંગ લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો છે આ સાંભળીને ભગવાન વિષ્ણુના સલાહકારો હસ્યા અને બોલ્યા હે યમના દૂતો તમે સાચું બોલો છો પરંતુ આ સ્ત્રી માંગ પણ એક પુણ્ય છે જેણે તેના બધા પાપ ભૂસી નાખ્યા છે શું તમે જોયું નથી

ભક્તિ સાથે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે વિષ્ણુ પ્રાપ્તિ કરતા બને છે સાંજના સમયે દીવો પ્રગટાવવાથી પુણ્ય વધે છે અને તે વ્યક્તિના પાપોનો નાશ કરે છે એટલું જ નહીં પણ તેને સ્વર્ગનો અકદાર પણ બનાવે છે આ સ્ત્રીએ સાચા મનથી તુલસીની પૂજા કરી અને દીવો પ્રગટાવ્યો આથી તેના તમામ પાપો બળીને રાખ થઈ ગયા છે હવે તે નરક માંગ જવાને લાયક નથી યમરાજના દૂતોએ હાથ જોડીને કહ્યું હે પાર્ષદો તમે સાચું કહો છો તેમની ભક્તિથી અજાણ હતા ભગવાન પ્રિય ભક્ત છે તો તેને નરકમાં કેવી રીતે લઈ જઈ શકીએ ભગવાન વિષ્ણુના પાર્ષદોએ મધુર સ્વરે કહ્યું તેથી જહે યમુના દૂતો હવે તમે પાછા જાઓ આ મહિલાએ તુલસીની સેવા કરી છે દીવાના પ્રકાશ તેના તમામ પાપો ને બાળી નાખ્યા છે હવે તેને વિષ્ણુ લોક લઈ જવા માંગાવી સ્ત્રીને તે જગ્યાએ છોડીને યમલોકમાં પાછા ફર્યા ત્યાં જઈને તેને યમને આખી વાત કહી ત્યારે ભગવાન વિષ્ણુના સલાહકારો મહિલાને દિવ્ય વિમાન બેસાડીને સ્વર્ગલોકમાં લઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામાં રીતે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે તે સૌભાગ્યશાળી બને છે તેના પૂર્વજન્મોના તમામ પાપો નાશ પામે છે તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ જોઈએ આ મંત્રથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે તુલસી પાસે ઘી કે તલના તેલનો દીવો કરવો શુભ છે ઘીનો દીવો વધુ પવિત્ર માનવામાં આવે છે પરંતુ જો શક્ય ન હોય તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે તલના તેલનો દીવો નકારાત્મક શક્તિઓને દૂર કરે છે એવું કહેવાય છે કે જે ભક્ત દરરોજ તુલસી પાસે દીવો કરે છે તેને સાથ જન્મો સુધી પુણ્ય મળે છે જ્યારે કોઈ ભક્ત તુલસી પાસે દીવો પ્રગટાવે છે ત્યારે તે પ્રકાશમાં રહેલી ઉર્જા નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે તે આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં ભગવાનના આશીર્વાદને આકર્ષિત કરે છે દીપનો પ્રકાશ અજ્ઞાનનો અંધકાર

જન્મોના પાપોનો નાશ થાય છે તેનાથી આત્માને શાંતિ મળે છે અને વ્યક્તિને મોક્ષ મળે છે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે જેના કારણે વ્યક્તિના જીવનમાં ક્યારે આર્થિક સંકટ નથી આવતું અને હંમેશા સમૃદ્ધિ રહે છે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જઈ શ્રીકૃષ્ણ જરૂરથી લખજો વિડીયો ને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર